જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો એકસો પચાસ જેવી ભારીમાં આવક જોવા મળી રહી હતી આજે. અને મિત્રો, બાર પાલની આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પંદર સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠોતેર, જોઈ લો. ઈ તો દાદા હારી છે, ઓલી એક નબળી હતી. સિત્તોતેર થયા, સિત્તોતેર, ઇઠોતેર બાપુ, ઓગણએસી, એસી, એકાસી, બાસી, એકાસી રૂપિયા, પંદર એકાસી શ્યામ.
પંદરસો ને એક્યાસી રૂપિયા નવો કપાસ, નેચરલી હવા સાથે, લેનાર શ્યામ.
સત્યોતેર ભઈલા, હે સત્યોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું. રવિ.
સોળસો ને નેવું રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, લેનાર રવિ.
મહાવીરભાઈ, હા તો વાંધો. હાલે ભઈલા, હોળ એસી.
પાકા એસી.
પાકા એસી દર્શનભાઈ, એસી, એસી.
પણ ઊભા તો રહ્યો એટલે
ઉભા છે, ઉભા છે, તમારે જવું જ જાઓ, અમે ઉભા છે.
પછી તમે હોય જ છે ને.
રવિ.
બે નંબર છે.
સોળસો ને એંસી રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, લેનાર રવિ.
સોળસો ને પંચ્યાસી પાકા, પંચ્યાસી દર્શનભાઈ, પંચ્યાસી હાલભાઈ પેલા, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, બાણું, સોળ ને બાણું.
સોળસો ને બાણું રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ, જૂનો કપાસ.
ચૌદસો પચીસ રૂપિયા.
ત્રણ ચાર ચાર.
ધણી ભેગા મૂક્યા છે.
હા, હા, ઉપર.
ઉપર સારું છે. આ અલગ રાખો, આ અલગ રાખો.
આ કેટલી છે વિપા? એ ચાર ભરી લઈ લો, એમાં નામ બોલ.
એક છે, અલગ છે.
ઘણી
અલગ છે.
ના ના, આ
એ ઉપરની ચાર ભરી છે, નીચેની ને ઉપરની
અલગ છે ભાઈ, હારી.
એ લાભ.
હા, હારી હે, હારી હે. ઉપરની પંદરસો પચીસ પાકા.
પચીસ. પાકા. પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, અડતાલીસ, છેતાલીસ, પંદર છેતાલીસ. શ્યામ કરજો.
એ આઠ છે.
પંદરસો ને છેતાલીસ રૂપિયા નવો કપાસ હવા સાથે લેનાર શ્યામ.
પાંચ, દસ, પંદર, સોળસો સિત્તેર.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પાકા પેલા.
પાકા. કિલો ઊભા રે, ઊભા.
બોતેર.
કાલ કાલ તમને કહેતા હતા, કાલ ઓલા મને કહેતા બે વાગે એને બે વાર કરવો પડ્યો, એક વાર એનું હતું.
બોતેર રૂપિયા.
બાપભાઈ રેડું નાખી નાખીને થાકી ગયા બાજુમાં.
પંચોતેર, ચોતેર.
એમાં ભાવ જ એવા થઈ ગયા જેમાં તમે એને
એકાસી, એકાસી, એકાસી.
ના ના, દાદા દાદા, એક રૂપિયો નો મળતો દાદા ને. હા, પછી ભાદરવો મહિનો છે.
સોળસો ને એક્યાસી રૂપિયા જૂનો કપાસ સુપરમાં લેનાર ભારત.
ક્યાં ગયા વિજયભાઈ? એ વિજયભાઈ,
આ બાવી ભરી પંદરસો ને પચાસ રૂપિયા.
હાલો ભાઈ.
પંદરસો પચીસ. હાલે ભેલા.
હાલો ભઈલા, એમાં કાંઈ ન ઘટે, બાવી ભારી.
પાકા પાકા.
પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, અઠત્રીસ, ઉનત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ,
એકય નબળી આવે ને તો હાવ રિજેક્ટ કરી દેવાની.
એકાઠ, બાસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, અઠાણું, અઠાણું, નવ્વાણું પૂરા. સોળ હોય એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, અઠ્યાવીસ, સોળ અઠ્યાવીસ.
રવિ, હાલો એક્સ્ટ્રા સુપર બીજો.
સોળસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
આ ભારી સેમ્પલ લઈ રાખજો.
હો.
સોળ પચાસ હા પર
વિપુલભાઈ બોઘાભાઈ બદલી આવે.
સોળ પચાસ મોટા ભાઈ.
શેઠ એમાં કાંઈ ન ઘટે.
તમારે કે બહાર જવાનું?
જોવા જો ને.
જોવા દો ને બીરુભાઈ તો.
સોળ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ સાઠ સાઠ.
એ કોઈ
શ્યામ.
સોળસો ને સાસઠ રૂપિયા જૂનો કપાસ મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
સોળ પચાસ આ બે ભરી છે હલકી.
પડતું જ છે, તમને પચાસ પાકા મારા.
સોળસો પચાસ.
બે બે જ નીકળે. નોખી જ રાખીશ પણ હારે કરી નાખી. એમ કયો તો નોખી રાખો.
સોળસો પચાસ ભાઈ બે ભરી શરતે.
હવે મારી જતા પચાસ પાકા.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ આ બે.
એ પેલા ખાલી કરવાની.
આ પેલા ખાલી કરવાની તમારે.
સોળસો ને સાઠ.
બધાયને બધાયને.
સોળસો સાઠ જનરલ હારે. એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર એકોતેર.
સોળસો ને એકોતેર રૂપિયા મીડિયમ તથા સારું બંને સાથે લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સારું બાપા.
પંદર વન એક.
આમાં કે થોડી ના પડે, તમારું નહીં હાલે. હવા સો રૂપિયા લાયસન્સ.
પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ શ્યામ.
પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા શ્યામ.
નવો કપાસ.
નવો કપાસ.
કેવડાવ્યો છે?
ખાડિયાવાડી કેટલા?
એવું હું તો છે
જૂનો છે ને સોળ વન પચાસ સોળ વન પચાસ.
યાદ આવી જતું છે ને આપણે તો તમારું મન પડે.
અરે ભાઈ લાય છે.
પેલા ભાઈ આ બીજુભાઈ વાત
આપણા યાર્ડનો નિયમ છે.
બીજુભાઈ પૂછ.
ના ના તું લે.
આ પચા મારા તો.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સડસઠ હે સડસઠ આ જોઈ લે જોઈ લે.
ઈચ્છા પડે લે.
નથી ઈચ્છા.
શ્યામ.
ખેતરની ઈચ્છા હતી પણ ભાઈ.
સોળસો ને સડસઠ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ, જૂનો કપાસ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને બાણું રૂપિયા સુધી રહેલું છે આજે, નવા જૂના બંનેમાં થઈને.